જય સનાતન, જય ભારત. અલખના ઓટલેથી સત્વચનની ગોચરીની અંદર આપ સર્વનું સ્વાગત છે. આપણને ઘણીવાર એવો વિચાર આવે છે, ઘણીવાર એવું મન થાય છે કે આપણે પણ કંઈક સારું કામ કરીએ, આપણે પણ કોઈને ઉપયોગી બનીએ, આપણે કોઈને મદદરૂપ બનીએ, આપણે કોકના જીવનમાંથી કંઈક તકલીફો હોય તે દૂર કરવામાં એમની મદદ કરીએ. પરંતુ ઘણી વખત એવું બને છે કે આપણી પાસે ક્યાંક તો પૂરતા પૂરતું ધન નથી હોતું, નહીં તો આપણી પાસે પૂરતો સમય નથી હોતો. ભાવ હોવા છતાં પણ આપણે એ કાર્ય નથી કરી શકતા, કારણ આપણે આપણા જીવનની અંદર, રોજિંદા કાર્યની અંદર એવા પરોવાયેલા છીએ કે આપણી પાસે ક્યાં તો ધન નથી હોતો, ક્યાં તો પછી આપણે પૂરતો સમય નથી હોતો. કરવું તો છે, પણ કેવી રીતે કરવું? આ સમસ્યાનો જે તોડ છે, આપણી જે દુવિધા છે, એનું જે નિરાકરણ છે એ કોની પાસે હશે? ક્યાંક તો કોઈ સાચા સંત હોય, સાચો સાધુ હોય, ક્યાં તો આપણા સદગુરુ હોય, નહીં તો પછી કોઈ સજ્જન હોય, કોઈ પરોપકારી હોય કે જેણે પોતાનું જે જીવન છે એ આ માનવજાત માટે, એના કલ્યાણને માટે પોતે સમર્પિત કરી દીધું હોય. એ લોકોની પાસે આપણી દરેક સમસ્યાનું સમાધાન હોય જ છે. અને એવી જ એક નાનકડી બોધકથા કે જેમાંથી આપણને કંઈક જાણવા મળે છે કે આપણી આ સમસ્યા હોય તો આપણે એનું સમાધાન કેવી રીતે મળશે, એનો તોડ આપણને કેવી રીતે મળશે, આપણે શું એવું કરીએ કે આપણા મનને આપણે શાંત કરી શકીએ, આપણા મનને સંતોષ થાય કે મારી જે ઈચ્છા છે તે હવે પૂર્ણ થઈ. એવી આ એક નાનકડી બોધકથા. ત્રણ મિત્રો છે જે પોતે મજૂરી કામ કરી અને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. ખૂબ પરિશ્રમ કરે છે, તનતોડ મહેનત કરે છે અને જે કંઈ પણ ધન એની બદલામાં એમને મળે છે એનાથી પોતાનું પરિવારનું ભરણ પોષણ એ લોકો કરે છે. નીતિથી જીવનારા લોકો છે, સાચા ભાવવાળા લોકો છે. એક દિવસ બન્યું એવું કે મજૂરી કામ પત્યા પછી જ્યારે એ લોકો પોતાના ઘરે જતા હતા તો રસ્તામાં એક મંદિર અને ત્યાં મંદિરની સાલગીરી અને એની સાથે ભંડારો. એટલે મિત્રોને થયું કે ચાલો આજે સાલગીરી છે તો આપણે ભગવાનના દર્શન કરતા જઈએ અને પ્રસાદ પણ લેતા જઈએ. ત્રણેય મિત્રો મંદિરે જાય છે અને દર્શન કરે છે ભગવાનના. ત્યારબાદ એ લોકો ભંડારામાં જઈને પ્રસાદ ગ્રહણ કરે છે અને એ પ્રસાદ આરોગતા આરોગતા એ લોકોને ખૂબ સંતુષ્ટિ થાય છે.
એ લોકો તૃપ્ત થઈ જાય છે. એટલે ત્રણેયના મનની અંદર એવો ભાવ આવે છે કે આજે લોકો ભંડારો કરતા હશે એ કેટલા ભાગ્યશાળી છે કે કેટલા લોકોને એ લોકો જમાડી શકે છે, કેટલાના હૃદયના આશીર્વાદ એ લોકોને મળે છે, ખૂબ સારું કામ કરે છે અને કંઈ કેટલાના કહે ને જઠરાગ્નિ એ લોકો ઠારે છે. એટલે એ લોકોને પણ એવો ભાવ થાય છે કે મારી પાસે પણ આટલું ધન હોત તો હું પણ ભંડારો કરાવત. એટલે ત્રણેય મિત્રો એકબીજા સાથે વાત કરે છે કે મિત્રો, આપણી પાસે પણ આટલું ધન હોત ને તો આપણે ભંડારો કરાવત, કેટલા લોકો આપણને આશીર્વાદ આપત, આપણે કેટલા લોકોની જઠરાગ્નિ ઠારત. ખૂબ ભાવથી ત્રણેય જણા વાતો કરે છે. મારા સદગુરુ, મારા ગુરુ મહારાજ હંમેશા પોતાના સત્સંગની અંદર એક વાત કરતા કે જઠર ઠરે ટુકડા અન્નથી અને મન ઠરે પ્રભુના ભજનથી. જઠરાગ્નિને તૃપ્ત કરવાને માટે, એને ઠારવાને માટે ટુકડા અન્નની જરૂર પડે, પરંતુ મનને ઠારવાને માટે આપણને પ્રભુના ભજનની જરૂર પડે. પરંતુ સાધુ સંતો જે છે, જે ભજનાનંદી, જે નિજાનંદી જીવ છે, એ પોતે ભજન અને ભક્તિની અંદર એવી પરંપરા કાષ્ઠાએ પહોંચી જાય છે કે એ લોકોને ત્યારબાદ બધી ઈચ્છાઓ કહે ને એ લોકોની રહેતી નથી, કે એ લોકોને પોતાના જીવન ચલાવવાને માટે આહારની જરૂર નથી હોતી. એટલે જ એ લોકો પોતાની વાણીની અંદર ગાય કહે છે, ગાય છે પોતે કે એવા નિર્મળ જીવ થઈ જાય છે કે એમને બસ લગન એના ભજનથી છે, એના ભક્તિથી છે, કે ભજન જ એનો આહાર બની જાય છે. આપણે આપણી મૂળ વાત ઉપર આવીએ તો ત્રણેયનો એવો ભાવ છે કે એમણે ભંડારો કરાવવો છે, પરંતુ એમની પાસે પૂરતું ધન નથી. એક મિત્ર એમ કહે છે કે સાંજે જો આપણને જે મજૂરી મળવાની હોય છે એ પહેલાં તો આપણે ક્યાં ખર્ચ કરીશું એનું પ્લાનિંગ આપણું થઈ ચૂક્યું હોય છે. અને બીજા જે મિત્ર છે એ કહે છે કે આપણી આજીવિકા જે આવે છે, આપણને જે મજૂરી મળે છે એમાંથી આપણું જ પૂરતું નથી થતું, તો પછી આપણે ભંડારો કેવી રીતે કરી શકીએ? ત્રણેય મિત્રોને ખૂબ ભાવ છે ભંડારા કરવાનો, પરંતુ એમની પાસે પૂરતું ધન નથી, સમય તો છે. અને એમની જે આ ત્રણેયની જે વાતો છે એક સામે બેઠેલા સાધુ સાંભળે છે.
થોડીક વાર એ ત્રણેયની વાતો સાંભળીને પછી એ સાધુ પોતાની જગ્યાએથી ઊભા થઈ અને એ ત્રણેય મિત્રોની પાસે આવીને બેસે છે અને કહે છે કે શું ગૂંચવાયા છો, શું મૂંઝવણ છે તમારી? અને ત્યારે એ ત્રણેય મિત્રો એ સાધુને કહે છે કે મહારાજ, અમારી પાસે પૂરતું ધન નથી, અમારી ઈચ્છા પણ એવી છે કે અમે પણ આવા મોટા ભંડારા કરાવીએ, ઘણા બધા લોકોને તૃપ્ત કરીએ, ઘણા બધાના લોકોના આશીર્વાદ અમે મેળવીએ, એ લોકોના જઠરાગ્નિ અમે પણ ઠારીએ. એટલે જે સાધુ કહે છે કે બહુ નાની વાત છે આ તો. એટલે ત્રણેય જે મિત્રો છે એ ચોંકી જાય છે, આ નાની વાત છે ભંડારા કરવાની, એમાં તો કેટલો બધો ધનનો ઉપયોગ થાય. એટલે સાધુ કહે છે કે મારી વાત સાંભળો, તમારે ભંડારો જ કરવો હોય તો એના માટે કોઈ પૈસાની જરૂર નથી હોતી. અને ત્યારે ત્રણેય મિત્રો કહે છે કે આ સાધુ શું વાત કરે છે, ભંડારા કરવાને માટે પૈસાની જરૂર નથી હોતી, આ તો કંઈ હોઈ શકે? આમ ત્રણેય મિત્રો એકબીજાની આંખોમાં જોઈને વાતો કરે છે. પછી એ સાધુ ત્રણેય મિત્રોને કહે છે કે મારી વાત તમે ધ્યાનથી સાંભળો, તમારે ભંડારો જ કરાવવો છે ને, તો પછી એક કામ કરો, રોજ દિવસમાં એક વખત એક મુઠ્ઠી લોટ કોઈ ઝાડ હોય ને એના થડની અંદર ઢોળી આવજો, વેરી આવજો. એટલે એ થડની અંદર ઘણી બધી કીડીઓનો દર હોય છે, તો એ કીડીઓ એ જે લોટ છે એ પોતે આરોગશે, એ જમશે અને એના આત્માને પણ તૃપ્તિ થશે અને એના જઠરને પણ તૃપ્તિ થશે. થઈ ગયો ને ભંડારો? હજી પણ તમારે કંઈક કરવું હોય તો મારી પાસે એક હજી સમાધાન છે, એનું એક હજી ઉપાય છે. રોજ એક વખત એક મુઠ્ઠી દાણા જ્યાં પંખીડાઓ આવતા હોય ને ત્યાં તમે નાખી આવજો, એને ચણ આપી આવજો. એટલે ઘણા બધા પંખીડાઓ એ ચણ ચણી અને રાજી થશે અને ખૂબ આશીર્વાદ આપશે. થઈ ગયો ને ભંડારો? જોયું, આપણા દરેક પ્રશ્નોનો જે ઉકેલ છે ને એમની પાસે હોય જ છે. જે પરોપકારની ભાવનાથી, જે પોતે સત્કાર્યો કરવાના ભાવથી, જે હંમેશા માનવ જાતના કલ્યાણને માટે પોતાનું જીવન અર્પણ કરી દીધું છે. એટલે ક્યાંક જો આપણને પ્રશ્નો મૂંઝવતા હોય ને તો આ દુનિયાના લોકો પાસે નહીં, પરંતુ કોઈ સાચા સાધુ હોય, કોઈ સાધા સાચા સંત હોય, આપણા સદગુરુ હોય, એની પાસે જઈએ, એનું સમાધાન આપણે એની પાસેથી લઈએ તો ચોક્કસ આપણને સમાધાન મળી જ રહે છે. માટે અલખના ઓટલેથી સત્વચનની ગોચરીની અંદર આજે આટલું જ. જય સનાતન, જય ભારત.